જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શુક્ર પ્રદોષ વ્રત કથા, મહિમા, પૂજન વિધિ અને આજના ખાસ ઉપાય. ભગવાન શિવ પાર્વતીની આપણા પર કૃપા બની રહે એ માટે તેની પૂજા વિધિ કેવી રીતે કરવી. જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેશ્વરી લક્ષ્મી રૂપે સંસ્થિતા, નમસ્તુસ્તે નમસ્તસ્તે નમસ્તસ્તે નમો નમઃ. બોલો ભગવાન શ્રી વિષ્ણુપતિની જય. મિત્રો, શુક્રવાર માતા મહાલક્ષ્મીને સમર્પિત છે અને ઇન્દ્રદેવની પૂજા માટે પણ. પરંતુ શુક્રવારે જ્યારે પણ પ્રદોષ વ્રત આવે છે, તેરસની તિથિ આવે છે, જે મહાદેવને અત્યંત પ્રિય છે, જેમના સ્વામી ઈષ્ટદેવ મહાદેવ છે, ત્યારે વાર પ્રમાણે પ્રદોષનું વ્રતનું ફળ પણ અલગ અલગ જ થઈ જાય છે. જેમ કે શુક્રવારે તો શુક્ર પ્રદોષ વ્રત થાય છે. આ શુક્ર પ્રદોષ વ્રત કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે, જીવનમાં ખુશહાલી આવે છે, ખાસ કરીને વિવાહિત જીવનને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે, પતિ પત્નીના પ્રેમ બન્યો રહે છે. આધ્યાત્મિક વિકાસ માટે અને જીવનના આ આવતા ગ્રહણ નડતર બાધા દૂર થાય છે. દૂર કરવા માટે આ શુક્ર પ્રદોષનું વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. આ દિવસે માતા મહાલક્ષ્મીને ખીરનો ભોગ સમર્પિત થાય છે, લક્ષ્મી સ્તુતિ થાય છે અને સાથે મહાદેવની આરાધના પણ થાય છે. શુક્રવારે પ્રદોષનું વ્રત સ્વામી ભગવાન મહાદેવ અને શક્તિપતિ દેવ દેવી પાર્વતીની પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ સાથે આ લોક પરલોક સાર્થક કરી શકે છે. કારણ કે શાસ્ત્રમાં કહેલું છે કે જ્યારે ઘોર કળિયુગ આવશે, કોઈ વ્રતનો પ્રભાવ પણ નહીં રહે, ત્યારે મહાદેવને પ્રિય એવું આ તેરસની તિથિનો વ્રતનો પ્રભાવ અવશ્ય રહેશે. આજે ભગવાન ભોળાનાથે બિલીપત્ર, પુષ્પ, ભાંગ, ધતુરો, ધૂપ, દીપ, નિવેદ આદિ પૂજન કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન મહાદેવના મંત્ર જાપ પણ કરી શકાય છે. આ પ્રદોષ વ્રત એક જ દિવસનું હોય છે. ઘણા ભક્તો આખું વર્ષ પ્રદોષનું વ્રત કરે છે, તે ઘણા ભક્તો તેરસ પ્રદોષનું વ્રત કરે છે અને ઘણા ભક્તો ઉંમરભર પ્રદોષની તિથિનું વ્રત કરે છે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે, નકારાત્મક જીવનમાંથી દૂર કરવા માટે પ્રભુની પ્રાર્થના કરે છે. કારણ કે આ લોકના સ્વામી હોય ભગવાન મહાદેવ કૈલાસપતિ છે. ભક્તોની સુરત પ્રાર્થના તુરંત જ પ્રાર્થના સાંભળે છે ભોળાનાથ છે. પ્રદોષની પૂજા મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. પ્રદોષની પૂજાનું મુહૂર્ત છે શુક્રવારની સાંજના સમયે લગભગ 7 વાગ્યાને લઈને રાત્રિના 9 વાગ્યા સુધી. એટલા માટે આ પ્રદોષની તિથિના દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તે સવારે અને સાંજે આજના સમયે મહાદેવની પૂજા ઉપાસના કરે, મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ગોલુધી વેલા જેને કહેવાય છે, પ્રદોષકાળ જેને કહેવાય છે, સૂર્યાસ્ત સમયનું જ ન દિવસ ન રાત, એ સમયે શિવ પૂજા અતિ શુભ મનાય છે. પૌરાણિક માન્યતા અનુસાર આ સમયની શિવ પૂજન કરવાથી પ્રભુ તુરંત જ પ્રાર્થના સાંભળે છે. ભગવાન મહાદેવ કે જે ત્રિકાળદર્શી છે, ત્રિકાલ જ્ઞાની છે, મહાદેવ મહાજ્ઞાની છે, પરમ ગુરુ છે, તંત્ર વિદ્યા દેવતા છે, શક્તિપતિ છે, તેમની પૂજા ઉપાસના કરવાથી ભક્તોની આ સર્વે ગુણ પ્રાપ્ત થાય છે. આપણે જે દેવતાની પૂજા ઉપાસના કરીએ છીએ તે દેવતાના ગુણો આપણી અંદર વિદ્વાન રહે છે, વિદ્યમાન થાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે મનુષ્ય જે કોઈની પૂજા કરશે, ચાહે દેવતા હોય, દાનવ હોય, માનવ હોય કે પછી ભૂત પ્રેત હોય, તેને તે પામશે, અર્થાત તેવા જ ગુણો તેમની અંદર વિદ્યમાન થશે અને અંત સમયે તેમના જેવા જ થઈ જશે. એટલા માટે મનુષ્ય દેવતાઓની પૂજા ઉપાસના કરે છે જે સાત્વિક મનુષ્ય છે. આપણે મહાદેવની પૂજા ઉપાસના કરીએ તે મહાદેવ તો દેવોના દેવ અને સર્વ કોઈ તેમની પૂજા ઉપાસના કરે છે, ચાહે દેવ હોય, દાનવ હોય, માનવ હોય કે પશુ પક્ષી, કારણ કે ભગવાન મહાદેવ પશુપતિનાથ પણ કહેવાય છે. આપણી અંદર રહેલા પશુના અવગુણ જે છે તેને શાંત કરવા માટે પણ ભગવાન મહાદેવની ઉપાસના થાય છે. ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવ ચંદ્રમાના સ્વામી છે, ઈષ્ટ દેવતા છે, આપણા મનમાં સ્વામી છે ભગવાન મહાદેવ. એટલા માટે પ્રભુની પૂજા ઉપાસના તેમની શક્તિ સહિત અર્થાત સજોડે શિવ પાર્વતી પૂજા આજે કરાય છે. જે ભક્તો પ્રદોષનું વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ભગવાન મહાદેવનું શિવલિંગ જો આપણા ઘરમાં મંદિરમાં નાનકડું અંગૂઠા જેવડું રાખેલું હોય તો પણ ઘેરે પણ આપણે સવાર સાંજ પૂજા કરીએ છીએ અને શિવલિંગમાં જઈને પણ મહાદેવની પૂજા થાય છે. આ પ્રદોષ વ્રત જે ભક્તો રાખે છે તેઓ સાંજે પણ મહાદેવની પૂજા અર્ચના કરી શકે છે. ભગવાન મહાદેવને ગંગા જલ છે અથવા શુદ્ધ જલ છે, કાચું દૂધ છે, દહીં છે, શેરડીનો રસ છે, તલ છે, ચાહે કાળા હોય કે સફેદ હોય, જવ છે, પીળી રસોઈ છે, અનેક પ્રકારના અનાજ, ઘઉં, ચોખા જેને અક્ષત કહીએ છીએ. આ ઉપરાંત જે અનાજ, વિવિધ દાળો છે તેનાથી પણ મહાદેવની પૂજા થાય છે. અલગ અલગ મનોકામના લઈને ભક્તો આ રીતે પૂજા અર્ચના કરે છે. ભગવાનની સામે દીપદાન કરે છે. ભગવાનની સામે આખું શ્રીફળ દક્ષિણ મુકાય છે. ધૂપ દીપ નિવેદની પૂજન કરીને મહાદેવને પ્રણામ કરીને આ પ્રદોષની કથા સંભળાય છે. શિવપુરાણ વાંચન થાય છે. શિવજીના 108 નામ, શિવ સહસ્ત્ર નામ છે. શિવજીની સ્તુતિ છે, જે આપણે કંઈ આવડતી ન હોય એ પ્રમાણે સ્તુતિ ભક્તો કરે છે અને શિવજીના મંત્ર જાપ કરે છે. રાવણ બાણનું સૂર ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિ નારાયણ આ પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવની પૂજા કરીને ઘણા બધા વરદાનો પ્રાપ્ત કરી ચૂક્યા છે. પ્રદોષનું વ્રત ભોળાનાથનું છે, જે ભોળાનાથ એટલા માટે કહેવાય છે કે તુરંત પ્રસન્ન થઈ જાય છે, થઈ જનાર દેવ છે. માત્ર એક લોટો જલ અને એક બેલીપત્ર ચડાવવામાં આવે તો મહાદેવનું સ્મરણ કરીને તો પણ પ્રભુ તુરંત પ્રસન્ન થઈ જાય છે. અને એવું પણ કહેવાય છે કે પ્રદોષકાળ અર્થાત સંધ્યા સમય હોય છે ત્યારે ભગવાન ભૂતનાથ પોતાના ગણો સાથે વિચરણ કરવા નીકળે છે આકાશ માર્ગે. એટલા માટે આ સમય દરમિયાન ઊંઘવું ન જોઈએ, કોઈની નિંદા કુથલી ના કરવી જોઈએ, ઓટલા ઉપર બેસવું ન જોઈએ અને કોઈને અશુભ કાર્ય કરવું ન જોઈએ, કારણ કે અત્યારે મહાદેવનો કાળ કે સમય હોય છે. આપણે શાસ્ત્રોમાં કથા પણ સાંભળીએ છીએ કે ઋષિ કશ્યપને પત્ની હતી દિતિ અને અત્રિ કે જે દેવોના માતા હતા, દિતિ કે જે અસુરોના માતા હતા. દિતિએ પોતાના પતિ અર્થાત ઋષિ કશ્યપ પાસે સંતાન સુખની કામના કરી હતી. ત્યારે પ્રદોષકાળ અને જ્યારે ઋષિએ ના કહી ત્યારે મહાદેવનો સમય છે, મહાદેવ વિચરણ કરવા નીકળે છે તે એથી માન્યા નહીં અને એ સમયે પતિ સુખ પ્રાપ્ત કર્યું, જેને કારણે તેમના ગર્ભમાં બે અસુર પણ હિરણ્યકશ્યપ અને હિરણ્યકશ્યપ પામે કહેવાય છે. આ દરમિયાન પતિ પત્નીએ પણ સંયમ રાખવો જોઈએ. આ પ્રદોષકાળ એવો કાળ છે કે જેમાં ભગવાન નૃસિંહ અવતાર ધારણ કર્યો હતો. હિરણ્યકશ્યપને મોક્ષ આપ્યો હતો. પ્રહલાદજીની રક્ષા કરી હતી. પ્રદોષકાળ અર્થાત સૂર્યાસ્ત સમયે આપણે ઘરમાં પણ ધૂપદીપ કરીએ છીએ અને એક તો સવારે જ એક સાંજે. પ્રદોષકાળમાં પ્રભુ ભૂત પ્રેત આદિ ગણો પણ વિચરણ કરવા રહે છે, એટલા માટે અત્યારે આપણે ઘરમાં પોઝિટિવ લાવવા માટે ઈશ્વરની આરાધના કરીએ છીએ. આપણા કુળદેવીનું સ્મરણ કરીએ છીએ, દેવી ધૂપ કરીએ છીએ. ઘરમાં સકારાત્મક શક્તિ આગમન રહેવા માટે મહાલક્ષ્મીનું આગમન રહેશે અને અશુભતા દૂર થાય છે. જેમને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવા ઈચ્છે હોય તેઓ પણ આ શુક્ર પ્રદોષનું વ્રત કરી શકે છે. સંસારી લોકો પણ આ વ્રત જીવનના દુઃખ દૂર કરવા માટે આ શક્તિનો અનુસાર કરવો જોઈએ. મહાલક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આ દિવસે ભગવાન મહાલક્ષ્મીની પૂજા આરાધના થાય છે. ધૂપ દીપ નિવેદ આદિ પૂજા થાય.